નમસ્કાર દર્શક મિત્રો, diumirror સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દર વર્ષની જેમ આ વર્ષે પણ જય અંબે ગણેશ ઉત્સવ મંડળ ભીમપરા દ્વારા ભવ્ય ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ જય અંબે ગણેશ ઉત્સવ મંડળ દ્વારા બટુક ભોજન, મટકી ઉત્સવ તેમજ ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું અને ગુફાઓ તેમજ વિવિધ ડેકોરેશન સાથે ગણપતિ દાદાની પ્રતિમાનો શણગાર કરવામાં આવ્યો હતો અને ભવ્ય અન્નકૂટ પણ કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ગણપતિ દાદાના દર્શને જોવા મળેલ અને ભગવાન ગણેશજીનો આશીર્વાદ લેવા પહોંચેલ. દર વર્ષની જેમ આ વર્ષે પણ જય અંબે ગણેશ ઉત્સવ મિત્ર મંડળ દ્વારા ખૂબ જ એકતાનું પ્રતીક જોવા મળેલ. ભવ્ય મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ધૂમધામથી ડીજેના તાલ સાથે બાપાના વિસર્જનમાં પૂરો ઉલ્લાસ જોવા મળેલ. સંવાદદાતા Rajesh Makwana, diumirror news, Una.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.